નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. પેસેફિક સ્કુલ ઓફ એન્જીનીયરીંગ દ્વારા પેનલ ટોક કાર્યક્રમનું આયોજન કરાયું. સુરતમાં પેસેફિક સ્કુલ ઓફ એન્જીનીયરીંગ દ્વારા પેનલ ટોક કાર્યક્રમનું આયોજન કરાયું, જેમાં ધોરણ દસ અને બાર પછી શું કરવું તે અંગે કંપનીના એક્સપર્ટ દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું. સુરતમાં પેસેફિક સ્કુલ ઓફ એન્જીનીયરીંગ દ્વારા પેનલ ટોક કાર્યક્રમનું આયોજન કરાયું, જેમાં ધોરણ દસ અને બાર પછી શું કરવું તે અંગે કંપનીના એક્સપર્ટ દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું. પેસેફિક સ્કુલ ઓફ એન્જીનીયરીંગ દ્વારા વિદ્યાર્થીઓ ભવિષ્યમાં પોતાની કારકિર્દી સારી રીતે બનાવી શકે અને અત્યારથી જ તેમને જીવનના ગોલ નક્કી થઈ જાય તે હેતુથી આ પેનલ ટોક કાર્યક્રમનું આયોજન કરાયું. પેનલ ટોક કાર્યક્રમમાં મલ્ટીનેશનલ કંપનીના એક્સપર્ટ ઉપસ્થિત રહ્યા હતા, જેમાં અદાણી ગ્રુપના એક્સપર્ટ અંકુર વાઘ, એમએનએસ કંપનીના એક્સપર્ટ આદિત્ય શુક્લા, ગોલ્ડી સોલાર કંપનીના એક્સપર્ટ મહેશ દોશી સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા અને IT અને નોન આઈટીના અભ્યાસ અંગે માહિતી આપી હતી. Bureau chief Parmar Bhagirathsinh, news seven India.
મારું નામ ડૉક્ટર કંદર્પ જોશી છે. હું પેસેફિક સ્કૂલ ઓફ એન્જિનિયરિંગમાં વાઇસ પ્રિન્સિપાલ તરીકે વર્ક કરું છું. આજે અમે ખાસ અ, વિદ્યાર્થીઓ માટે એક પેનલ ટોકનો કાર્યક્રમ આયોજિત કર્યો હતો, જેની અંદર અ, આપણી જે વિવિધ મલ્ટીનેશનલ કંપની છે એમાંથી અમે એક્સપર્ટને બોલાવ્યા હતા, જેમ કે અદાણી છે, એએમએનએસ છે, ટોરેન્ટ્સ છે, અ, તોસલ ઇન્ફોટેક છે. અને આ બધા જે એક્સપર્ટ હતું એનું આજનું કન્ક્લુઝન એવું રહ્યું કે આફ્ટર ફાઇવ યર ફ્યુચરની અંદર આપણે જોઈએ તો IT અથવા નોન IT એવી કોઈ એક્ઝેક્ટ વચ્ચે બાઉન્ડ્રી નથી. કોઈ પણ ફિલ્ડ લઈએ આપણે, એ ફાઇનાન્સ હોય, એન્જિનિયરિંગ હોય, પ્રોડક્શન હોય, મેડિકલ હોય કે એગ્રીકલ્ચર હોય, હવેથી બધા જ ફિલ્ડમાં આપણે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ છે કે મશીન લર્નિંગ છે કે IT અને નોન IT એ બંનેને એવી રીતે ઇન્ટિગ્રેટ કરવાનું છે કે આપણે જે ડેઇલી રૂટીન, આપણું જે ડેઇલી લાઈફ છે એ કેવી રીતે આપણે ઇઝી બનાવી શકીએ. તો આજની આખી આ પેનલ ટોકનું એવું એક તારણ આપણે કહી શકીએ કે હવે પછીના ફ્યુચરની અંદર કોર જે બ્રાન્ચ છે, જેમ કે જેમ આપણે મિકેનિકલ, કેમિકલ કે ઇલેક્ટ્રિકલ એવું ગણીએ, એની સાથે પેરેલલમાં આઈટીની કોઈ એક કે બે લેંગ્વેજ શીખવી તો આપણને એ બેસ્ટ ફ્યુચર જે છે એ ઓપોર્ચ્યુનિટી પ્રોવાઈડ કરી શકે છે.
કેટલા વિદ્યાર્થીઓ સર ઉપસ્થિત હતા અને મહેમાનમાં કોણ કોણ હતા?
લગભગ ત્રણસો જેટલા અ, વિદ્યાર્થીઓ આજે ઉપસ્થિત હતા અને મહેમાનમાં મેં જણાવ્યું પ્રમાણે અ, અ, અંકુર વાઘ એ જે એસોસિએટ મેનેજર છે અદાણીમાંથી, ત્યાર પછી આદિત્ય શુક્લા, તેઓ એએમએનએસ એસ્સાર સ્ટીલ છે એમાં ટ્રેનિંગ આસિસ્ટન્ટ છે, ત્યારબાદ અ, ગોલ્ડી સોલાર છે એમાંથી મહેકભાઈ દોશી હાજર હતા, અ, ત્યારબાદ જે ટોસલ ઇન્ફોટેક છે એમાંથી વિશાલભાઈ. એટલે ટૂંકમાં અમારી આખી પેનલ જે હતી એમાં આઈટીના ચાર એક્સપર્ટ અને નોન આઈટીના ચાર એક્સપર્ટ. અને આમાં મજાની વાત એવી રહી કે આઈટીના એક્સપર્ટ હતા એમણે નોન આઈટીનું મહત્ત્વ સમજાવ્યું અને નોન IT એટલે મિકેનિકલ, કેમિકલવાળા જે હતા એમણે આઈટીને ઇન્ટિગ્રેટ કેવી રીતે કરવું એ સમજાવ્યું.
આમાં વિદ્યાર્થીઓને શું ફાયદા થઈ શકે છે આ નાખી.
જો, વિદ્યાર્થીઓ શું કરે છે કે માર્કેટમાં જે પણ આજુબાજુના લોકો વાત કરતા હોય એ પ્રમાણે ગાડરિયા પ્રવાહમાં એક એડમિશન લઈ લેતા હોય છે. તો આજે એમને ક્વેશ્ચન આન્સર સેશન પછી એવું ખાસ ક્લિયર થયું કે અમે જે પણ બ્રાન્ચમાં અત્યારે જઈ રહ્યા છે, તો એની સાથે એ સિવાયની બ્રાન્ચનું નોલેજ હંડ્રેડ પર્સન્ટ એક્વાયર કરવું પડશે અને બીજું કે જે પણ નવી ટેકનોલોજી, નવા રિફોર્મ આવી ગયા છે, તો એને ક્વિક એડપ્ટ કરવા પડશે.